નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમેરિકાની હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાંથી MBA કરનાર શહેરની યુવા યુવતી નીરજા ભટ્ટે વિદેશમાં લાખોના પેકેજની નોકરી કરવાને બદલે ભારતમાં સ્થાયી થવાનો નિર્ણય કર્યો છે. દેશમાં શ્રેષ્ઠ તકો સાથે કેન્દ્ર સરકારની નીતિઓથી આકર્ષાઈ નીરજા ભટ્ટે બેંગલુરુમાં સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે. પદ્મશ્રી ડોક્ટર મુની મહેતાની પૌત્રી નીરજા ભટ્ટે અમેરિકામાં કોલંબિયા યુનિવર્સિટીમાં અંડર ગ્રેજ્યુએટનો અભ્યાસ કર્યા બાદ હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાં એડમિશન લીધું હતું. વિશ્વની શ્રેષ્ઠ હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાંથી તેને એમબીએનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. નીરજાએ ન્યુયોર્કમાં વૈશ્વિક વ્યૂહરચના કન્સલ્ટિંગ કંપની ડાલબર્ગ સાથે કામ કરી ઇમ્પેક્ટ ઇન્વેસ્ટિંગ અને રિન્યુએબલ એનર્જી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વિશેષતા પણ મેળવી હતી. હાર્વર્ડમાં નીરજાને ક્લાઇમેટ ટેક સ્ટાર્ટઅપ ડિપ્ટ વિકસાવ્યું હતું. આ સફળતા બાદ વિદેશમાં તગડા પેકેજની નોકરી કરવાને બદલે 24 વર્ષની નીરજાએ ભારતમાં સ્થાયી થવાનો નિર્ણય કર્યો હતો. દેશમાં શ્રેષ્ઠ તકો સાથે કેન્દ્ર સરકારની નીતિઓથી આકર્ષાઈ નીરજા ભટ્ટે બેંગ્લોરમાં સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે. ભારતમાં વેસ્ટ રિસાયકલ માટેના B2B platform છે, જે વેસ્ટ મેનેજમેન્ટ સેક્ટરનું આયોજન કરવા માંગે છે. ભારતમાં 20% વેસ્ટનું રિસાયકલ થાય છે, જે ટકાવારી વિદેશના બીજા શહેરમાં વધુ હોવાનું નીરજાએ જણાવ્યું હતું.
એમબીએનું જે ભણવાનું છે, જે એને કહેવાય માસ્ટર્સ ઇન બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, એટલે બિઝનેસની બધી જ જે ફાઇનાન્સથી લઈને માર્કેટિંગથી લઈને સેલ્સનું જે છે, પણ જે શીખ અહીંયા સ્ટાર્ટઅપમાં કામ કરીને મળે છે એ ભાગ્યે જ કોઈ એમબીએ પ્રોગ્રામમાં મળી શકે છે. મને પહેલેથી જ મારા ફેમિલીમાં બધા જ બહાર ભણ્યા છે ને પછી પાછા આવ્યા છે. મારા નાના, મારી મમ્મી બેઉ સસ્ટેનેબિલિટીના સ્ફિયરમાં જ કામ કર્યું છે. એટલે મને પહેલેથી જ એવું હતું કે જે બી ભણવું છે, પણ પછી પાછા આવીને ઇન્ડિયામાં જ જે સસ્ટેનેબિલિટીના પ્રોબ્લેમ્સ છે એની ઉપર કામ કરવું છે. એટલે હવે જે મેં સ્ટાર્ટઅપ જોઈન કર્યું છે વેસ્ટ મેનેજમેન્ટ માટે, એ એક ફર્સ્ટ સ્ટેપ છે એ જ ડિરેક્શનમાં. અમારા સ્ટાર્ટઅપ થ્રુ અમે જે વેસ્ટ મેનેજમેન્ટનો પ્રોબ્લેમ છે ઇન્ડિયામાં, જે ગવર્મેન્ટ માટે બી બહુ ઇમ્પોર્ટન્ટ પ્રાયોરિટી છે, એને સોલ્વ કરવાની ટ્રાય કરી રહ્યા છે. So just hoping for the very best.
Neerja Navrachana ઇન્ટરનેશનલની હેડ ગર્લ હતી. સ્કૂલ સમયથી તેને સસ્ટેનેબલ જેવા વિષયમાં રસ રહ્યો છે. હાર્વર્ડ બિઝનેસ સ્કૂલનો એલ્યુમની ડિરેક્ટરી મુજબ MBA કરનાર શહેરની પ્રથમ વિદ્યાર્થીની છે.
મને ખૂબ આનંદ થાય છે કે નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલની એક સ્ટુડન્ટ, જે હેડગર્લ બી હતી, એને પોતાનું હાયર ભણવા એજ્યુકેશન યુએસમાં જઈને કોલંબિયા યુનિવર્સિટીમાંથી અંડર ગ્રેજ્યુએશન કરીને પછી હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાંથી વડોદરાની ઓનલી સ્ટુડન્ટ કે જે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલના એમબીએમાંથી ગ્રેજ્યુએટ થઈ છે, એ હવે પાછી ઇન્ડિયા આવી છે અને આપણા દેશમાં આપણા દેશની જે બી સસ્ટેનેબિલિટી, એન્વાયરમેન્ટના જે ઇશ્યુઝ છે એને કેવી રીતે સહેલા કરવા, એના કેવી રીતે સોલ્યુશન લાવવા, એમાં કામ કરી રહી છે. તો વેસ્ટ ડિસ્પોઝલ મેનેજમેન્ટનું એક એને નવું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે અને તેમાં અત્યારે હાલ કામ કરે છે. તો આપણા દેશમાં આપણા જ બાળકો બહાર જઈને ખૂબ સારું ભણીને પાછા આવીને આપણા દેશને વધારે સારો બનાવવા, એ વધારે સશક્ત બનાવવા માટે કામ કરે છે, એ આપણા સૌ માટે, ખાસ કરીને વડોદરા માટે ગર્વની વાત છે. આ એક સસ્ટેનેબિલિટીની જે વાત છે એ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એના ઉપર ખૂબ જ ભાર આપ્યો છે અને એમના થકી બી આવા યંગ સ્ટુડન્ટ્સને ઘણી પ્રેરણા મળી છે કે તેઓ બી પાછા આવીને સારું ભણીને પોતાની જે અબિલિટી છે એ આ સેક્ટરમાં આપણા દેશને સુંદર બનાવવા, સશક્ત બનાવવા, સાફ બનાવવા માટે કામ કરે અને તે રીતે દુનિયાના એન્વાયરમેન્ટ અને સસ્ટેનેબલ ગોલ્સ માટે યોગદાન આપે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.